જમાનો ભલે આધુનિક આવ્યો હોય, પણ ઘરમાં રેફ્રિજરેટરની સાથે માટલું તો મોટા ભાગના ઘરોમાં હોય છે. પણ જો તમારા ઘરમાં સફેદ માટલું હોય તો આ સમાચાર પર ખાસ ધ્યાન આપજો, કારણ કે સફેદ માટલું સ્વાસ્થ્ય માટે કેટલું ખતરનાક હોઈ શકે તે અંગે એક ચોંકાવનારો મેસેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. મેસેજમાં દાવો કરવામાં આવ્યો છે કે સફેદ માટલા ગુજરાત ફર્ટિલાઇઝર કંપનીએ ફેંકી દીધેલા કચરામાંથી બને છે. ત્યારે શું છે દાવા પાછળનું સત્ય તે શોધવા માટે અમારી ટીમ મોરબી પહોંચી અને આ તપાસનું શું પરિણામ આવ્યું તે આ રિપોર્ટમાં જુઓ. છેલ્લા કેટલાક વર્ષોથી બજારમાં સફેદ માટલા મળે છે. લાલ માટલા કરતા સફેદ માટલા દેખાવમાં સારા લાગે છે, કારણ કે તેના પર સારા એવા ચિત્રો દોરેલા હોય છે. પણ આ માટલા લોકો માટે જીવલેણ હોવાનો દાવો કરતો એક મેસેજ સોશિયલ મીડિયા પર આગની જેમ ફેલાયો છે. જુઓ વાયરલ થયેલા મેસેજમાં શું લખવામાં આવ્યું છે. વાયરલ થયેલા મેસેજમાં વાક્ય રચનાની કેટલીક ભૂલો તો છે, પણ અમે જેમનું તેમ તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. મેસેજમાં લખ્યું છે કે જેના ઘરમાં સફેદ રંગનું પીવાના પાણીનું માટલું રાખતા હોય તો મહેરબાની કરીને એનો ઉપયોગ કરતા નહીં, કારણ કે એ કોઈ પણ પ્રકારની માટીથી બનાવેલ નથી, પરંતુ જીએસએફસી એટલે કે ગુજરાત ફર્ટિલાઇઝર કંપનીમાંથી કાઢી નાખેલ રાસાયણિક હાનિકારક કચરો છે, જેનો ગેરકાયદેસર રીતે ગેરકાનૂની ઢબે આપણા કુંભારો એટલે કે માટીના પાત્રો બનાવનાર દ્વારા સસ્તા ભાવે બજારમાં વેચાઈ રહ્યા છે. આવા પાત્રોમાં ભરેલા પીવાના પાણી જાહેર આરોગ્ય માટે અતિ હાનિકારક અને જીવલેણ હોય સત્વરે નિકાલ કરવો જોઈએ. આ મેસેજ ફેલાવવાની શરૂઆત વોટ્સએપથી થઈ, કારણ કે વોટ્સએપ મેસેજમાં કેટલાક વાક્યો ઘાટા અક્ષરે છે તો કેટલાક આછા અક્ષરે. આ રીતના લખાણ માટે કેટલીક સંજ્ઞાઓ શબ્દો સાથે જોડવી પડે છે. પણ ઘણા લોકોએ આ જ મેસેજને ફેસબુક પર પણ કોપી પેસ્ટ કરી દીધો, એટલે ફેસબુક પર મેસેજની સાથે સંજ્ઞાઓ પણ તમને જોવા મળશે. ફેસબુક પર વાયરલ થયેલી આ પોસ્ટને જુઓ, તમામ પોસ્ટમાં એક જ પ્રકારનું લખાણ છે, એટલે કહી શકાય કે વાયરલ મેસેજને લોકોએ કોપી પેસ્ટ જ કર્યો છે. આ જાણકારી વધુ લોકો સુધી પહોંચે તે માટે આ મેસેજને લોકો પોતાની રીતે જ ફોરવર્ડ કરી કોપી પેસ્ટ કરવા લાગ્યા. પણ સવાલ એ ઊભા થાય છે કે સવાલ નંબર 1, શું સફેદ માટલા માટીમાંથી નથી બનાવવામાં આવતા? સવાલ નંબર 2, શું ગુજરાત ફર્ટિલાઇઝર કંપની કચરાનું ગેરકાયદે વેચાણ કરે છે? સવાલ નંબર 3, શું હાનિકારક કચરામાંથી સફેદ માટલા બની શકે છે?
સવાલ નંબર 4, મેસેજમાં થયેલા દાવા પ્રમાણે આ ગોરખ ધંધો ક્યારથી ચાલે છે? સવાલ નંબર 5, સફેદ માટલાનું પાણી પીવામાં આવે તો કેવા પ્રકારના રોગ થઈ શકે? વાયરલ મેસેજ જોઈને આ તમામ પ્રકારના સવાલ અમારા મનમાં ઉઠ્યા અને તમારા મનમાં પણ આ પ્રશ્નો ઉઠ્યા જ હશે. માટે લાખો લોકોને પરેશાન કરતા સવાલનો જવાબ મેળવવા અમે વાયરલ મેસેજ અંગે તપાસ શરૂ કરી. મોરબી જિલ્લાનું વાંકાનેર માટીના વાસણો માટે ખૂબ જ જાણીતું છે. અમને આશા હતી કે આ સ્થળેથી અમને સ્પષ્ટ જાણકારી મળી શકે છે, એટલે જ અમારા સંવાદદાતા હર્નિશ જોશી વાંકાનેર પહોંચ્યા. વાંકાનેરમાં તેમણે મિટ્ટી કુલવાળા મનસુખભાઈ પ્રજાપતિ સાથે મુલાકાત કરી. મનસુખભાઈ પ્રજાપતિ વર્ષોથી માટીના વાસણો બનાવવા ધંધા સાથે સંકળાયેલા છે. તેમની પાસે અલગ અલગ પ્રકારના માટલા તેમજ અન્ય વાસણો તથા કલાત્મક વસ્તુઓના નમૂના પણ અમને જોવા મળ્યા. આટલું જ નહીં, મનસુખભાઈના કામને મહાનુભાવોએ કેવા વખાણ કર્યા છે તે અંગેની તસવીરો પણ અમને જોવા મળી. અમારા સંવાદદાતા હર્નિશ જોશીએ મનસુખભાઈ પ્રજાપતિને વાયરલ થયેલો મેસેજ બતાવ્યો અને પછી મેસેજ અંગે ઉઠેલા સવાલનો જવાબ પણ માંગ્યો.
મને ઘણા મેસેજ, કારણ કે વ્હાઇટ માટલાનો જન્મ જ વાંકાનેરથી મારે ત્યાં મીટીગોલથી થયો હતો. ઘણા વ્યક્તિઓએ મને તો આવા મેસેજ કર્યા છે, વોટ્સએપ મોકલેલ છે કે મનસુખભાઈ ખરેખર શું છે? ત્યારે મેં એમને એ જ કીધું હતું કે ભાઈ આ માટી કાળી છે અને એ કાળી માટીમાંથી 900 ડિગ્રીથી ઉપર પકાવવામાં આવે છે એટલે જ વ્હાઇટ થાય છે. આમાં કોઈ પણ પ્રકારનું રાસાયણિક કચરો કે જીપ્સન એવો કોઈ પણ ઉપયોગ કરવામાં આવતો નથી અને આ વાયરલ થયેલો મેસેજ તદ્દન ખોટો જ છે. એક પ્રજાપતિ સમાજને આ મેસેજથી ખૂબ જ એમ કે દુઃખ પણ થયું છે અને નુકસાન પણ થયું છે.
અમારી ટીમને જાણકારી આપવામાં આવી કે કાળી માટીને 900 ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુ તાપમાને પકવવામાં આવે છે તો તેનો રંગ સફેદ થઈ જાય છે અને આ જ દાવાને પ્રેક્ટિકલ રૂપે પણ બતાવવામાં આવ્યો.
4થી માંડી આજ સુધી સફેદ માટીના ફ્રીજ પણ બનાવું છું, તો એ પણ એમ કે સફેદ માટીમાં ખરેખર બહુ પાણી ઠંડુ થતું હોય છે, એટલા માટે અમે સફેદ માટી બનાવેલ છે, સફેદ માટીમાંથી બનાવેલ છે. અને સફેદ માટીમાં પોરોસિટી પણ જાજી છે અને એક કોલસાનો ભાગ હોવાથી એમાં પાણી વધારે ઠંડુ થાય છે.
એટલે વાયરલ થયેલા મેસેજની તપાસ માટે અમારી ટીમે ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચીને તપાસ કરી, પુરાવા રૂપે કામકાજ પણ જોયું, જેથી અમારી તપાસમાં સ્પષ્ટ થયું કે સફેદ માટલા ગુજરાત ફર્ટિલાઇઝર કંપનીમાંથી કાઢી નાખેલ રાસાયણિક કચરામાંથી બને છે અને તે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાનો દાવો કરતો વાયરલ મેસેજ ખોટો છે. આ મેસેજ પાછળ કોઈ વ્યક્તિએ માત્ર ઉપજાવી કાઢેલી વાત હોઈ શકે છે. Harnish Joshi, VTV news, Morbi.